રમણીકભાઈ કોટડીયા બોલું છું. તમારો પ્રશ્ન સમજી નથી શકાતો, ફરીને બોલો, શું છે?
એમાં સાહેબ પ્રશ્ન એવો છે ને,
હમ
મારા પાડોશીમાં એક છે ભાઈ ખેડૂત હે, એને મારામાં પાઇપલાઇન નાખી છે અંડરગ્રાઉન્ડ.
હમ હમ હા, પાઇપલાઇન નાખી છે તમારા ખેતરમાં?
હા, બિનકાયદેસર.
કેમ બિનકાયદેસર કેવી રીતે નાખી હોય? તમે પરમિશન આપી છે કે નથી આપી?
ના, પરમિશન નથી આપ્યું. એ વખતે બધા ખેડૂતો ઉપર પાથરતા હતા, પછી એમને નાખી દીધી પાઇપલાઇન મોંમાં.
હમ
અને અત્યારે મારે એને કટાવી છે,
હા,
તો એના માટે શું કરવું એમ?
સાત નંબરમાં ક્યાંય નોંધાયેલી છે પાઇપલાઇન તમારા ને એનામાં કોઈનામાં?
ના ના
બરાબર જોજો, ઉલમાંથી ચૂલમાં નહીં પડતા.
ના ના ભાઈ, કોઈ નોંધ જ નથી, કોઈ આપણી સહમતિ જ નથી આપી એને.
તમારા ભાઈઓ છે?
ના, અમારા ભાઈ નથી, પણ પક્ષી
તો દુશ્મનાવટ છે, દુશ્મનાવટ છે.
હા, દુશ્મન છે.
તો દુશ્મનાવટ હું કામ રાખવી જોઈએ? પાઇપલાઇન જમીનમાં નીચે ક્યાં તમને નડે છે?
પણ એમાં એવું સાહેબ, એને મારી ઉપર ખોટો દાવો કર્યો હતો જમીનમાં પાણી નિકાલનો.
હા
મારે જે નીચે ખેડૂત છે ને,
હા, તો એને કહેવાય ને પ્રેમથી કે ભાઈ તું આવા દાવા કરસ તો હું તને પાઇપલાઇન અટકાવીશ એમ કહેવાય, પણ એના હારું બદલો ન લેવાય.
પછી એને આપણે કીધું કે ભાઈ તે ખોટો દાવો કર્યો હે તો પાઇપલાઇનમાં પાણી બંધ કરી દીજે, તો બંધ કરી દીધું, ચાલુ કરી દીધું.
હા હા હા, હવે પાઇપલાઇન અટકાવવી છે.
હા, કટાઈ નાખી,
<laughs> પાઇપલાઇન નીકળે નહીં, ખાલી લાઈન બંધ કરાવવી પડે.
બંધ કરાવી પડે.
આવું કાંઈ ન કરો ખેડૂત મિત્રો, હું કોઈને કજિયા શીખવતો નથી. પેલા બને ત્યાં સુધી છે ને આવું કજિયામાં ન પડો. હા,
હા, પણ તો બંધ કરાવી તો પણ બંધ નથી કરતા એમ પાણી
પાણી તમને શું નડે છે? જમીનમાંથી હાલે છે નીચે તો.
નડતું નથી. પણ સાહેબ એ મારી પર ખોટો દાવો કર્યો, મને ખર્ચા ઉતાર્યો,
માફ કરી દો ને યાર. હે, મહાભારતની અંદર યુધિષ્ઠિરે ઘણા માફ કર્યા છે, ખબર છે?
એ તો ખબર છે.
તો આપણે માફ કરતા શીખાય, પેલા કજિયા નથી કરવા, એવું નથી શીખવું. સુખી છો તમે, સુખી થાવ, બાજુવાળો સુખી થાવ. રમણીકભાઈ કોટડીયા એવું ઈચ્છે કે કોઈ દાવા ઓછા થાય. આ મેં ચેનલ એટલે શરૂ કરી છે કે દર દાવા ઓછા થાય, કોઈને નવા દર દાવા શીખવા માટે નથી કરી. તમને કંઈ અગવડતા નથી અત્યારે, અગવડતા હોત તો હું તમને માર્ગદર્શન આપત પેલા. હા,
એ ભલે સાહેબ,
એવા કજિયા ન કરો. હા, ઉલટાને એને ચા પાણી પીવા બોલાવો અને એને મારો આ ઓડિયો સંભળાવજો. હા, એને કહીજો આ ભાઈ હારી સલાહ આપી ને એટલે કાંઈ કરતો નથી, બાકી ઘણું બધું થઈ શકે કઈ.
એ હા,
અને બીજી વાર ચેલેન્જ કરે ને તો મારી યાર ફોનમાં વાત કરાવજો, શું થઈ શકે હું એને કહીશ.
એ ભલે,
એમ તો એવી માહિતી આપું કે એક જોડી કપડાં ભેગા રાખવા પડે. સમજાઈ ગયું કે ન સમજાણું?
એ તો સમજી ગયો.
હા, આપણે એવી માહિતી નથી દેવી કોઈને, કોઈના કપડાં નથી બગાડવા. હા, નકામી કોઈની જિંદગી બગડે.
સાહેબ એને
હા, બોલો બોલો.
એને જે મારે જે નીચે ખેડૂતે પાળો નાખ્યો કે નહીં, પછી એ પાણી વર્ષો જૂનું મારા ભા વખતનું અમુક અમુક દેશમાં જતું હતું.
હા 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 હા,
પછી એમને આમ દક્ષિણ દિશામાં લઈ જવું પાણી.
બરોબર છે. હવે તો પ્રશ્ન પતી ગયો ને હવે તો.
આપણે મેં પાળી કરી.
આ કાંઈ વાંધો નહીં, આપણે કર્યું એને કર્યું, પ્રશ્ન પતી ગયો ને. આપણે સારા તો જગ સારા, એક સૂત્ર ઉપર હાલો. હા, અને પાઇપલાઇન આપણે નકર નડતી નથી એટલે આપણે માફ કરી દઈએ, ભલે કરે, એને જે કર્યું એને મુબારક.
એ ભલે સાહેબ.
હા, આપણે એના જેવું નથી થવું.
એ
હા, કોઈ માણસ જનાવૃત્તિ કરે તો આપણે નહીં કરવાની.
એ
હા, તમને કાંઈ અગવડતા થાય તો મને કહેજો, પાછા બીજી વખત લખજો.
એ હા,
હા, તમને રસ્તો શીખવાડીશ. હા, અત્યારે કાંઈ નથી કરવું આપણે.
એ.
હા.